મુન્દ્રામાં King Education and Welfare Trust આયોજિત અલ ફતેહ એકેડમીની પાયાવિધિ હજારોની સંખ્યામાં ઉમટેલા લોકો વચ્ચે યોજાઈ હતી. સૈયદ હાજી હુસેન શાહ બાવા ફરઝંદ એ મુફ્તીએ કચ્છ તથા સૈયદ અલી અહમદ શાહ શાહ વલી કાદરી બાપુએ સ્કૂલની કામયાબી માટે દુઆ ગુજારી હતી. ધારાસભ્ય અનિરુદ્ધ દવે તેમજ વિરાયતન વિદ્યાપીઠના સાધ્વી શ્રી શિલાપીજી મહારાજ સાહેબે આ સંકુલ બનીને આગળ વધે તેવા આશીર્વાદ આપ્યા હતા. ધારાસભ્ય અનિરુદ્ધ દવે તેમજ વિરાયતન વિદ્યાપીઠના સાધ્વી શ્રી શિલાપીજી મહારાજ સાહેબે આ સ્કૂલ બનીને આગળ વધે તેવા આશીર્વાદ આપ્યા હતા. મુસ્લિમ ધર્મગુરુ પીર સૈયદ અલી અકબર શાહ બાપુ, સૈયદ બુદ્ધુ બાપુ, લતીફ શાહ સૈયદ, કાસમ શાહ સૈયદ, અશરફ શાહ સૈયદ, આમિર શાહ સૈયદ, અહેમદ રજા સૈયદ, ટ્રસ્ટના પ્રમુખ હનીફ જત, શિક્ષક યુસુફભાઈ ખત્રી તથા સૈયદ સાદત અને આગેવાનો દ્વારા પાયાવિધિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અનવર શાહ સૈયદ અને બાપુ અખિલ કચ્છ સુની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ હાજી સલીમ જત, ઉપપ્રમુખ હાજી ઇબ્રાહિમ હોલેપોત્રા, પૂર્વ પ્રમુખ અબ્દુલ રાયમા, આગેવાનો હાજી જુમા રાયમા, ઇકબાલ મંદરા, રહીમ ખત્રી, હાજી મોહમ્મદ આગરિયા, જિલ્લા શિક્ષણ સમિતિના પ્રમુખ વિરમ ગઢવી, મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, ધર્મેન્દ્ર જેસર, દિલીપ ગોર, મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખ શક્તિસિંહ જાડેજા, મુન્દ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિરમ ગઢવી, શહેર કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, હરેશ મોથારિયા, કાનજી સોંધરા, અનવર ખત્રી તથા કચ્છભરમાંથી સમાજના લોકો અને આગેવાનો પરિવારો સાથે હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કિંગ એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ હનીફ જત, ટ્રસ્ટીઓ ફારૂક જત, યુસુફ ખત્રી સાથે સતત કાર્યક્રમને સફળ બનાવવા પંકજ ગોરે જહેમત ઉઠાવી હતી. તેમજ સબ્બીર રોહા અંજાર, હસન અલી જત પરિવાર તરફથી હસ્તે ફારૂક જત મુન્દ્રા, સલીમ નિર્બાન, મામદ કુંભાર અંજાર, હાજી રમજાન ચાકી, અસલમ કુંભાર, હાજી દાઉદ બોલિયા વગેરે મોટી રકમનું ડોનેશન લખાવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન અશરફ મેમણ, સિકંદર રાયમા, ઇમ્તિયાઝ મોયડા, સિરાજ મલેક અને યુસુફ ખત્રી શિક્ષક દ્વારા કરવામાં આવી હતી. આભાર વિધિ મુન્દ્રા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ઇમરાન જત દ્વારા કરવામાં આવી હતી. મુન્દ્રાના ડાક બંગલાની બાજુમાં King Education and Welfare Trust સંચાલિત અલ ફતેહ અકાદમીનો પાયાવિધિ સમારોહ યોજાયો હતો. આ સમારોહ પ્રસંગે પીર અલી અહેમદ શાહ શાહવલી કાદરીએ સ્કૂલના આયોજકોને આશીર્વાદ સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. અનિરુદ્ધ દવેએ આ પ્રસંગે કચ્છી ભાષામાં વક્તવ્ય આપ્યું હતું કે ગુજરાત સરકારે ગરીબ પરિવારની દીકરીઓને ભણાવવા અનોખી પહેલ કરી છે. ગુજરાત સરકાર ગરીબ પરિવારની દીકરીઓને ભણાવવા આર્થિક સહયોગ આપતી રહે છે. તેમણે અલ ફતેહ અકાદમીના હનીફ જત અને તેમની સમગ્ર ટીમને આ વિદ્યા મંદિરના નિર્માણ કરવા બદલ અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે સમાજમાં કોમી એકતા અને સદભાવનાની આવશ્યકતા છે. ભારતમાં વિવિધતામાં એકતા છે અને એકતામાં અનેકતા છે. તેમણે ભારતના ઓપરેશન સિંદૂરમાં અગત્યની ભૂમિકા ભજવનાર સોફિયા કુરેશીની રાષ્ટ્રપ્રેમની વાત કરી હતી. દેશના ભવિષ્ય માટે શિક્ષણ જરૂરી છે. તેમણે મત માટે નહીં પણ સદભાવના માટે વાત કરી હતી. વૃક્ષોનું નિકંદન ન કરજો, વૃક્ષ વાવજો અને પર્યાવરણની જાળવણી કરવા જણાવ્યું હતું. તેમણે શાકાહારી જીવન અપનાવવા જણાવ્યું હતું. સબકા સાથ સબકા વિકાસની વાત કરી હતી.
કિંગ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અહીં સરકારી જમીન લીધા નહીં, પરંતુ પ્રાઇવેટ જમીન એટલે કે દાતાઓને ભેગા કરી અને સમાજના ઉત્થાન માટે અહીં શાળાનું નિર્માણ થવા જઈ રહ્યું છે. શિક્ષણ એ જ સંસ્કાર, સદભાવ અને રાષ્ટ્રના નિર્માણમાં ઉપયોગી થતું હોય છે. આપણા દેશના તત્કાલીન રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ પણ શિક્ષણ મેળવી અને આગળ આવ્યા છે. તો એ અબ્દુલ કલામ બી જ્યારે આગળ આવ્યા હોય તો એના મૂળમાં શિક્ષણ હતું. એ દેશના મહાન વૈજ્ઞાનિક પણ થયા અને દેશના રાષ્ટ્રપતિ પણ થયા. તો આ લખપતિ સમાજની અંદર શિક્ષણનો વ્યાપ વધે, દીકરા દીકરી ભણે અને દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે દીકરીઓને ભણાવવા માટે, ગરીબ લોકોને ઉપયોગી થવા માટે જે કંઈ પણ યોજનાઓ આપે છે, દીકરા દીકરીઓને લાભ મળે એના માટે પણ મેં ભલામણ કરેલી છે.
કિંગ એજ્યુકેશન અને વેલફેર ટ્રસ્ટના આમંત્રણને માન આપી અને પધારેલા તમામ મહેમાનોનું, જેમાં અમારા પીર સૈયદ હુસેન શાહ અલી અહમદ બાબા, મુંદ્રાની જનતા જેમને દિલગીર છે, અમારા પીર સૈયદ અલી અહમદ શાહ બાબા, પીર સૈયદ કાસમ શાહ અબામિયા બાબા, અમારા મુસલમાનમાં અને અમારા આમંત્રણને માન આપીને પધારેલા સાધુ શ્રી પૃથ્વીજી મહારાજ સાહેબ તથા મુંદ્રા માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધસિંહભાઈ તથા જેટલા પણ સાદાતે કરામ, ઓલમાએ કરામ બધા આવ્યા, એમનો અમે કિંગ એજ્યુકેશન અને વેલફેર ટ્રસ્ટ અને આમદ ઉમર.
અને આ સમાજમાં જો શિક્ષણ આવશે તો એ શિક્ષણને કારણે સ્વચ્છતા, સંસ્કારિતા, સદભાવના, આ તમામ વસ્તુઓમાં આગળ વધશે અને યુગાનુકૂળ શિક્ષણ, આધુનિક શિક્ષણ મેળવશે તો એ શિક્ષણને કારણે આ દેશની હરોળમાં દેશને પ્રથમ નજર સમક્ષ રાખી અને દેશ સેવાના કાર્યોમાં આગળ વધે એના માટેના આજના શિક્ષણના પાયાના કાર્યનો આજનો પ્રારંભ હતો.
આજે ઐતિહાસિક પ્રોગ્રામ હતો મુન્દ્રા શહેરમાં ત્રણ આઠ બે હજાર પચીસ, જેની જાહેરાત તમે છેલ્લા પંદર વીસ દિવસથી બધા સોશિયલ મીડિયામાં તેમજ છાપાઓમાં, ન્યૂઝપેપરમાં જોતા આવ્યા છો. એ ઐતિહાસિક ક્ષણ, એ ઐતિહાસિક ઘડી, એ મુબારક દિવસ આજે છે, જ્યારે આપણી શાળા અલ ફતેહ એકેડમીની પાયાવિધિનું શરૂઆત કરવામાં આવી છે. આ એક નાનકડી શરૂઆત છે. આના ઉપર એક મોટું શિક્ષણ સંકુલનું બાંધકામ કરવામાં આવશે. મુસ્લિમ ધર્મના ધર્મગુરુ પીર સૈયદ હુસૈન શાહ બાવા ફરજંદે મુફ્તી કચ્છ, પીર સૈયદ અલી અહેમદ શાહ બાવા પેશ ઇમામ શાહ મુરાદ બુખારી દરગાહ મસ્જિદ અને પીર સૈયદ કાસમ શાહ અબામિયા સિનુગ્રાવાળા એ મુસ્લિમ ધર્મગુરુ ગુરુ હાજર હતા. ઉપરાંત મુસ્લિમ સમાજના સાદાતે કિરામ અને ઉલમાએ કિરામ પણ હાજર હતા ઘણા બધા. અન્ય સમાજોમાં જોઈએ તો પરમ પૂજ્ય સાધ્વી શીલાપીજી મહારાજ એ પણ ઉપસ્થિત હતા. ત્યારબાદ રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત હતા. એમાં સંસદ સભ્ય સોરી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા.
કયા પ્રકારનું શિક્ષણ, કેટલા ધોરણ સુધીનું અને કેટલા બાળકોની કેપેસિટીનું આયોજન છે અત્યારે શાળા શરૂ થશે ત્યારે?
આપણી શાળામાં કેજી, એલકેજીથી કરી અને ધોરણ બાર સુધીનું સમાવેશ કરવામાં આવ્યો છે.
એક હજારથી વધારે વિદ્યાર્થીઓની ક્ષમતા ધરાવતું સંકુલ આપણે તૈયાર કરી રહ્યા છીએ.
મારું તો સૌપ્રથમ સપનું હતું કે મારો એકનો વિકાસ ન થવો જોઈએ, મારી સાથે સાથે મારા સમાજના હર એક વ્યક્તિનો વિકાસ થવો જોઈએ. એના માટે આપણે અમે સ્વપ્ન સેવ્યું હતું અને આ સ્વપ્ન આજે જ્યારે પૂરું થઈ થવા જઈ રહ્યું છે ત્યારે હું એ લફ્ઝોમાં બયાન કરી નથી શકતો કે મને જે દિલમાં ખુશી થઈ રહી. મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજની જે આપણે કહીએ ને કે દિલમાં જે અરમાન હતો તે અરમાન આજે પૂરો થવા જઈ રહ્યો છે. જે મારો એક વિચાર હતો, એવો વિચાર દરેક વ્યક્તિના મનમાં હતો, પણ હિંમત કોઈ કરતો નતો. જ્યારે આપ અમારી ટીમ, યુવા ટીમે, કિંગ એજ્યુકેશન અને વેલફેર ટ્રસ્ટે જ્યારે હિંમત કરી ત્યારે આજે તમે જોઈ શકો છો કે આજે અહીંયા આ પંડાલ છે જે એ પણ ટૂંકો પડવા લાગી ગયો એમના માટે. એટલે લોકોએ દિલથી વધાવ્યું છે આ પ્રોગ્રામને, તેના માટે દરેક વ્યક્તિનો હું આભાર માનું છું. વ્યક્તિનો વિકાસ ત્યારે જ શક્ય બનશે જ્યારે વ્યક્તિ એજ્યુકેટેડ થશે, એ ઇલ્મ હાસિલ કરશે, એજ્યુકેશન હાસિલ કરશે, ત્યારે જ એનો વિકાસ શક્ય બનશે. વગર એજ્યુકેશને વ્યક્તિનો વિકાસ થઈ શકતો નથી. માટે જ્યાં જ્યાં પણ દરેક વ્યક્તિ વસતા હોય એમને એમ જ છે, એમ એક જ સંદેશ છે કે સો ટકા એજ્યુકેશન થાય એના માટે દરેક વ્યક્તિએ પ્રયત્ન કર્યો. લીલાપીજી મહારાજ સાહેબે બિરદાવ્યા, એ બહુ જ ખુશીની વાત છે. એમણે કીધું કે આટલી નાની ઉંમરમાં આટલો મોટો દાન, તો એ તો કંઈ ન કહેવાય, કોઈકને ના કોઈક વ્યક્તિને પહેલ તો કરવી જ જોઈએ. હું જીવતો છું ત્યાં સુધી મારા પૈસા મારા કામના, મર્યા પછી મારા પૈસા મારા કંઈ કામના નહીં. એમ જ સમાજના દરેક વ્યક્તિએ સમજવું જોઈએ અને સમાજમાંના વિકાસ માટે તન, મન અને ધનથી પ્રયત્નો કરવા જોઈએ. મારા પિતાજીનો એક જ સપનું હતું કે મુન્દ્રા તાલુકા મુસ્લિમ સમાજમાં સૌથી વધુ એજ્યુકેશન દીકરા તારા પાસે હોવું જોઈએ. મેં મારા પપ્પાનું સપનું પૂરું કર્યું તો મને ખબર છે કે મને એનો કેટલો ફાયદો મળ્યો. હું આજે આર્થિક રીતે બધી રીતે બરોબર છું, તેમ સમાજનો દરેક વ્યક્તિ આજે બરોબર થાય એના માટે અમારા જે પ્રયત્નની શરૂઆત થઈ છે ને ભવિષ્યમાં પણ એનાથી મોટા પ્રોજેક્ટો અમારા પાસે છે અને લઈને સમાજ માટે ઉપયોગી થશે.